Hello friends, welcome back to Foods of Fitness. આજે આપણે બનાવીશું મોરૈયાની ખીચડી અને રાજગરાની કઢી. તો વ્રત કે ઉપવાસમાં આ બહુ જ ટેસ્ટી ગરમા ગરમ મોરૈયાની ખીચડી અને રાજગરાની કઢી મળી જાય તો બીજું કંઈ ના જોઈએ. આ જે ખીચડી અને કઢી છે એ ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે, પચવામાં પણ સરળ છે અને બનાવવામાં બહુ જ ઓછો સમય લાગશે. તો ચાલો બનાવીએ એકદમ હેલ્ધી અને ટેસ્ટી ગરમા ગરમ ફરાળી કઢી ખીચડી. રેસીપી ગમે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આવા જ નવા વિડીયો માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ બટનને જરૂર ક્લિક કરજો. તો હવે સૌથી પહેલાં ફરાળી ખીચડી અને કઢી બનાવવા માટે અહીંયા મેં અડધો કપ મોરૈયો લીધો છે. આને સામો પણ કહેવામાં આવે છે. તો મોરૈયાને આપણે એક મિક્સિંગ બોલમાં લઈ લેશું અને આને આપણે 2થી 3 વાર એકદમ સારી રીતે પાણીથી ધોઈ લેશું. તો સરસ મોરૈયો ધોવાઈ ગયો છે. તો હવે આમાં આપણે મોરૈયો ડૂબે એટલું પાણી ઉમેરી અને અડધા કલાક માટે આ મોરૈયાને પલાળી દેશું. તમે થોડો મોરૈયાને પલાળશો તો દાણો એકદમ સરસ ફૂલી જશે અને તમારી મોરૈયાની ખીચડી બહુ જ સરસ બનશે. તમે જોઈ શકો છો અડધા કલાકમાં એકદમ સરસ આપણો મોરૈયો ફૂલી ગયો છે. તો હવે આમાંથી બધું આપણે એક્સ્ટ્રા પાણી કાઢી લઈએ અને ખીચડી બનાવવા માટે આપણે કડાઈમાં 2 ટેબલ સ્પૂન જેટલું ઘી ગરમ કરવા મૂકી દેશું. તો તમે આ મોરૈયાની ખીચડીને ઘીના બદલે તેલમાં પણ બનાવી શકો છો, પણ ઘીમાં બનાવેલી ખીચડીનો સ્વાદ એકદમ સરસ લાગે છે. હવે આપણું ઘી થોડું ગરમ થાય એટલે એક સૂકું લાલ મરચું, 2 લવિંગ, એક તજનો ટુકડો, અડધી ટીસ્પૂન જેટલું જીરું ઉમેરીશું અને સાથે 8થી 10 નંગ જેટલા મીઠા લીમડાના પાન ઉમેરી દઈશું. ત્યારબાદ આપણે અહીંયા 2 મીડિયમ સાઇઝના ઝીણા કાપેલા મરચાં ઉમેરીશું. અહીંયા આપણે તીખાસ માટે લાલ મરચું નથી ઉમેરવાના, તો લીલા મરચાં તમે તમારે જેટલી ખીચડી તીખી જોવે એ પ્રમાણે ઉમેરી શકો છો. તો હવે એકદમ સારી રીતે બધું મિક્સ કરી લેશું અને થોડા આપણા મરચાં સતળાય એટલે આપણે આમાં 1 ટેબલ સ્પૂન જેટલા શીંગના દાણા ઉમેરી દઈએ. શીંગના દાણાને આપણે ઘી સાથે આ રીતે થોડા તળી લેશું, જેથી એકદમ સરસ આપણા જે શીંગના દાણા છે એ કૂક થઈ જાય. હવે આ સ્ટેજ પર થોડા શીંગના દાણા થઈ જાય એટલે આપણે આમાં એક મીડિયમ સાઇઝનું એકદમ ઝીણું કાપેલું બટાકું ઉમેરીશું. બટાકું ઉમેરવાથી મોરૈયાની ખીચડીનો સ્વાદ એકદમ સરસ લાગે છે. અહીંયા તમારે આ રીતે ટુકડા કરી અને બટાકું ના ઉમેરવો હોય તો તમે છીણીને પણ ઉમેરી શકો છો. બટાકાને એકદમ સારી રીતે મિક્સ કરી લેશું અને હવે મીડિયમ ગેસની ફ્લેમ પર 2થી 3 મિનિટ માટે બટાકું કૂક થાય ત્યાં સુધી એને થવા દેશું. તો 2-3 મિનિટ જેટલો સમય થઈ ગયો છે. હવે આમાં આપણે જે મોરૈયો લીધો તો એમાંથી બધું એક્સ્ટ્રા પાણી કાઢી અને મોરૈયાને ઉમેરી દેશું. તો અત્યારે આપણે પાણી નથી ઉમેરવાનું, પાણી આપણે 1થી 2 મિનિટ મોરૈયાને ઘીમાં સાતળિયા પછી ઉમેરીશું, જેથી આપણી ખીચડીનો સ્વાદ એકદમ સરસ લાગે. તો આ રીતે આપણે થોડો એવો મોરૈયાને વઘાર સાથે સાતળી લેશું.
તો તમે જોઈ શકો છો એકદમ સરસ મેં મોરૈયાને આ રીતે ઘી સાથે મિક્સ કરી દીધો છે. હવે અહીંયા આપણે અડધી ચમચી જેટલું અથવા સ્વાદ પ્રમાણે નમક ઉમેરી દઈશું. અહીંયા આપણે નમક સિંધાળું નમક લેશું, તો અડધી ટીસ્પૂન કરતાં મેં થોડું વધારે નમક લીધું છે. તમે નમક તમારા સ્વાદ પ્રમાણે ઉમેરજો. હવે આપણે જેટલો Morayo લીધો એના કરતાં 4 ગણું પાણી ઉમેરવાનું છે. તો હું અહીંયા આપણે જે કપ ભરી અને Morayo લીધો એ જ કપ ભરી અને 3 કપ પાણી અને અડધો કપ છાશ લઈ રહી છું. છાશ ઉમેરવાથી મોરૈયાની ખીચડીનો સ્વાદ એકદમ સરસ લાગે છે. અહીંયા તમારે છાશના બદલે 1/4 કપ જેટલું દહીં ઉમેરવું હોય તો એ પણ ઉમેરી શકાય. જો તમે દહીં લેતા હોય તો પાણી તમારે થોડું વધારે ઉમેરવાનું. હવે બધું સારી રીતે મિક્સ કરી અને આના પર ઢાંકણ લગાવી દેશું અને મીડિયમ ગેસની ફ્લેમ પર આ ખીચડીને 10 મિનિટ માટે થવા દેશું. તો હવે અહીંયા 10 મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને તમે જોઈ શકો છો આપણી મોરૈયાની ખીચડી એકદમ સરસ તૈયાર થઈ ગઈ છે. તમને જો આ મોરૈયાની ખીચડી થોડી ઢીલી ગમે તો તમે આમાં જ્યારે પાણી ઉમેરો ત્યારે હજી થોડું વધારે ઉમેરી શકો છો. તો અહીંયા તમે જોઈ શકો છો એકદમ સરસ આ રીતે હું મેશ કરું છું તો મોરૈયાનો દાણો મેશ થાય છે. બહુ જ સરસ આપણી ખીચડી તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે ઉપરથી થોડી ઝીણી સમારેલી કોથમીર સ્પ્રિંકલ કરી દઈશું અને તૈયાર છે આપણી એકદમ ટેસ્ટી ચટપટી મોરૈયાની ખીચડી. તો આને થોડીવાર માટે સાઈડ પર રાખી દઈએ અને હવે આ ખીચડી સાથે ખાવા માટે આપણે કઢી બનાવી લઈએ. તો કઢી બનાવવા માટે અહીંયા મેં અડધા કપ કરતાં થોડું વધારે ખાટું દહીં લીધું છે. સહેજ ખાટું દહીં લેશો તો કઢીનો સ્વાદ એકદમ સરસ લાગશે. હવે આપણે એકદમ સારી રીતે દહીંને પહેલાં ફેટી લેશું. અહીંયા તમારે દહીંના બદલે છાશ લેવી હોય તો તમે 2 કપ જેટલી છાશ પણ લઈ શકો છો. હવે આપણે આ રીતે દહીંને થોડું ફેટ્યા પછી આમાં આપણે 1/4 કપ કરતાં થોડો ઓછો રાજગરાનો લોટ ઉમેરીશું. આ આપણે ફરાળી કઢી બનાવી રહ્યા છીએ તો એના માટે આપણે રાજગરાનો લોટ ઉમેરવાનો છે. હવે અહીંયા આપણે 1 કપ જેટલું પાણી ઉમેરી પહેલાં સારી રીતે મિક્સ કરી લઈએ. તો અહીંયા આપણે ટોટલ 2 કપ જેટલું પાણી યુઝ કરવાના છીએ. આ રીતે સરસ બધું મિક્સ થઈ જાય પછી લાસ્ટમાં આપણે 1 કપ જેટલું પાણી ઉમેરી દઈશું અને મીડિયમ થીક એવું બેટર તૈયાર કરી લેશું. તો અહીંયા મેં કઢીના બેટરમાં થોડું પાણી ઉમેરી દીધું છે અને આપણું બેટર બિલકુલ તૈયાર થઈ ગયું છે. તો હવે કઢી બનાવવા માટે આપણે એક પેનમાં 1 ટેબલ સ્પૂન જેટલું ઘી ગરમ કરવા મૂકીશું. ફરાળી કઢીને તમે ઘીમાં બનાવશો તો ટેસ્ટ એકદમ સારો લાગશે. તમે ઘીના બદલે તેલમાં પણ બનાવી શકો છો. ઘી ગરમ થાય એટલે એક લવિંગ, એક નાનો ટુકડો તજનો, એક સૂકું લાલ મરચું અને સાથે અહીંયા આપણે 1 ટીસ્પૂન જેટલું જીરું ઉમેરી દઈશું. તો જીરું સરસ ક્રેકલ થાય એટલે 8થી 10 નંગ જેટલા મીઠા લીમડાના પાન ઉમેરીશું અને સાથે આપણે અહીંયા 2 તીખા લીલા મરચાંની પેસ્ટ ઉમેરી દઈશું અને એકદમ સારી રીતે વઘારને મિક્સ કરી લેશું.
તો તમે જોઈ શકો છો અહીંયા મેં સરસ વઘારને મિક્સ કરી લીધો છે. આ રીતે સરસ જીરું કકડે પછી આપણે આમાં તૈયાર કરેલું કઢીનું મિશ્રણ ઉમેરી દઈશું અને સાથે સ્વાદ પ્રમાણે નમક ઉમેરી દઈશું. અડધી ટીસ્પૂન કરતાં થોડું વધારે નમક લીધું છે. કઢીને ખાટો મીઠો સ્વાદ આપવા માટે 1 ટેબલ સ્પૂન જેટલી ખાંડ ઉમેરી સારી રીતે મિક્સ કરી લેશું. તો ઘણીવાર એવું થતું હોય છે કે તમે જ્યારે કઢી બનાવતા હોય એ ફાટી જતી હોય છે વઘાર કરતા. તો જો એવું થતું હોય તો તમારે ખાસ ધ્યાન રાખવાનું, જ્યારે તમે કઢીને વઘાર કરો ત્યારે તમારે એને થોડીવાર માટે કન્ટિન્યુ ચલાવતા રહેવાની, જેથી કઢી બિલકુલ ના ફાટે. થોડું કઢીનું મિશ્રણ ગરમ થઈ જશે પછી એ બિલકુલ નહીં ફાટે. આ રીતે સરસ બધું મિક્સ કર્યા પછી 10 મિનિટ માટે કઢીને ઉકળવા દેશું. તો 10 મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને તમે જોઈ શકો છો આપણી એકદમ મસ્ત કઢી તૈયાર થઈ ગઈ છે. તો ઉપરથી થોડી ઝીણી સમારેલી કોથમીર ઉમેરી દઈશું અને ગરમા ગરમ મોરૈયાની ખીચડી સાથે આ કઢીને સર્વ કરીશું. તો તમે જોઈ શકો છો એકદમ સરસ ટેસ્ટી અને બહુ જ આસાનીથી બની જતી આપણી મોરૈયાની ખીચડી અને સાથે ગરમા ગરમ કઢી બિલકુલ તૈયાર છે. તો તમે આ રીતે વ્રત કે ઉપવાસમાં ફરાળી કઢી અને ખીચડી બનાવીને ખાઈ શકો છો, જે પચવામાં તો સરળ છે જ, પણ બનાવવામાં પણ એકદમ આસાન છે. તો તમે આ કઢી અને ખીચડીની રેસીપી ક્યારે ટ્રાય કરો છો એ મને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક અને શેર કરવાનું બિલકુલ ના ભૂલતા. આ સિવાયની બીજી બધી ફરાળી રેસીપી જોવા માટે ડિસ્ક્રિપ્શન બોક્સને જરૂર ચેક કરજો. ફરી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી thanks for watching.